અહીંયા આજુબાજુ જેટલા પણ ડુંગર છે એ બધા બ્લેક કલરના છે અને આ માતાજીનો જે ડુંગર, આ પર્વત છે, એનો કલર એકદમ પથ્થરનો બ્રાઉન કલર છે. ગનાથ હા હા, જોર પડે ને. માતાજી એક રાક્ષસ હતો, એને અહીંયા જ માર્યો હતો. જય માતાજી મિત્રો, ફરીવાર તમારો એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો ફાઇનલી અમે પાંચમા દિવસનો સવાર છે અને માતાજીના દર્શન કર્યા. નીચે તમે જુઓ છો, આ નીચેનું મંદિર છે, પણ સવારમાં સવાર સવારમાં અમે ઉપર દર્શન કરતા આવીએ એટલે લગભગ ઉપર પણ બે ત્રણ કલાક જેવું લાગે છે દર્શન કરતા. તો મસ્ત સ્વસ્થ પહોંચી ગયા. ચાર દિવસની યાત્રા અમારી બહુ સરસ રહી, કોઈ એટલું હેરાન પણ ના થયો. થોડા ઘણો થાક બધાને લાગે ભાઈ. અને હવે અહીંથી આપણે ચાલુ ચાલુ કરીએ છીએ ઉપર મંદિરે દર્શન કરવા માટે. ભાઈ અમે દોઢસો પાવડીઓ એટલે દોઢસો સીડીઓ ઉપર ચડ્યા અને ઉપરથી કંઈક આવો નજારો દેખાય છે. હજુ બારસો સીડી ચડવાનું છે, ના સોરી અગિયારસો સીડી. જબરજસ્ત મસ્ત નજારો છે માતાજીનો અને મંદિરનો પણ. ભાઈ અમે છસો સીડી ઉપર ચડ્યા છીએ. આ વિરાટેશ્વર મહાદેવનું મંદિર છે, એનાથી નીચે માતાજીનું મંદિર છે. નીચે આપણે હજુ જવાનું છે, પણ પહેલાં મેં સવાર સવારમાં ગરમી વધારે પડે એટલે ઉપર દર્શન કરવા માટે આવી ગયા. જો આ તમે જોઈ શકો છો, કાલે છે સાડા પાંચ વાગે આ જગ્યાએ હતા. અહીંથી સીધા નહીં પછી કંઈ પાણી મળે કે કંઈ નહીં મળતું, ખાલી એમ કહેવાય ને કે રણ પડ્યું છે આ બધું, દોરાન ધાબા દોરાન ધાબા. ચાર દિવસમાં અમને કોઈ દિવસ આ માણસ આગળ નતો થવા દેતો.
અને આજ માતાજી એટલે ખેડ કરાઈ.
એક આજ માતાજી અને કેડ કરાઈ, છેલ્લે છેલ્લે દાડે આનું કલ્યાણ થઈ ગયું ભાઈનું.
એ તો તમે અમારા થોડા પહેલા આઈડિયા પર નકર જવાબ ના આલો સાહેબ.
હવે એ કોઈ બી બોનો કાઢો તમે, એ બોનો બોનો કાઢવાથી કોઈ ન થાય.
મોળો ન ખાતા. એ તો અમે પ્રસાદી લેવા માંડ્યા, તમે નીકળી ગયા.
આ મારો ગનાથ ગનાથ થાકી ગયો મારો ગનાથ. હા હા, જોર પડે નહીં.
ભાઈ એક હજાર સીડી અમે ઉપર આવ્યા છીએ અને પાછળનો નજર જો મસ્ત નજારો જોરદાર લાગે છે. અને અહીંયા આજુબાજુ જેટલા પણ ડુંગર છે એ બધા બ્લેક કલરના છે. અને આ માતાજીનો જે ડુંગર આ પર્વત છે એનો કલર એકદમ પથ્થરનો બ્રાઉન કલર છે, એટલે માતાજી ભૂરા ભાખરવાળી પણ કહેવાય છે. આ હા હા જવા આવે છે ઉપર એકદમ ગજબની. અને બધાની પાછળ હું છું. ધીરે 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 હું ચાલુ, પેલા બધા આગળ થોડા હાલે. મારે શું થોડું તમારા માટે હું ધીરે ચાલું છું કે ભાઈ હું ધીરે ચાલીશ તો તમે પણ આટલા દર્શન કરી શકશો, તમે પણ ઘરે બેઠા માતાજીના દર્શન કરશો. તો ઉપર જઈને હું તમને દર્શન કરાવીશ માતાજીના. એ ટોટલ તેરસો સીડી છે ઉપર ચડવા માટે. અને આ રહ્યું ગઢ મંદિર. બારસો ને ત્રીસમી સીડીએ હું ઊભો છું. અહીંથી સિત્તેર એંસી સીડી ચડો એટલે મંદિર. અહીંયા હવે એક નવો નિયમ લાગે, કૃપા મંદિર પરિસર में વિડીયોગ્રાફી યા ફોટો ના નિકાલે, સખત મનાઈએ. વિડીયોની ફોટોની કદાચ એટલા પણ મનાઈ શકે છે કે ભાઈ બહુ ભક્તોની ભીડ હોય અને આખો દિવસ વિડીયો શૂટિંગ કરતા હોય ને ઉપર અમારા જેવા આવે તો ભીડ વધારે થાય, એના માટે લગભગ બંધ હશે. પણ આ સવાર સવારમાં ભીડ નહીં હોય તો આપણે ત્યાં શૂટિંગ કરશું. ફાઇનલી મસ્ત ઉપર માતાજીના દર્શન કર્યા. ગઢ વીરાત્રા જે માતાજીનું મેન મંદિર એ ઉપર છે. અને એકવાર આપણા બધા જયકાર બોલ બોલો વોકલ માત કી જય હો. તો ભાઈ માતાજીના મંદિર છે અને મંદિરથી નીચે એમ કહેવાય છે કે એક આ જો ગુફા જેવો રસ્તો છે. અને આ મંદિર આ જગ્યા એવી માનતા છે કે અહીંયા માતાજી એક રાક્ષસ હતો એને અહીંયા જ માર્યો હતો, આ ગુફાની અંદર જ. અને આ તમે પાછળનો એકદમ વ્યૂ જ હવે જો ખાલી મંદિરથી ઉપર.
अठीने देखो टाटा।
જો અહીંયા ખાલી બકરીઓ કઈ રીતની ફરે છે,
અઠે ઉઠ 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 કરો ઉઠ.
છૂટી માતાજીની બધી આ બકરીઓ છે. અને આ એક મોટો એવો એમ કહેવાય કે ભૂરો ભાખર છે. જો મસ્ત વ્યૂ છે અહીંથી, જોરદાર અને ખતરનાક ઉપરથી લાગે છે આ મંદિર. અમે ત્યાં ઊભા છીએ, હવે નીચે જવાનું, નીચે દર્શન બાકી છે. અને આજે થયું છે વરસાદ જેવું માહોલ.
આ રમી વિડીયો ઉતારે.
ભાઈ આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો કે ઉજ્જૈનના સમ્રાટ રાજા વીર વિક્રમ જે પોતે પાકિસ્તાન ગયા અને પાકિસ્તાનથી યુદ્ધ જીતી અને માતાજીને સાથે લઈ આવતા હતા. એટલે કે હિંગળાજ માતા પાકિસ્તાનની અંદર જે હિંગળાજ માતા છે એ આજ વાંકલ માતાજી છે. અને આ એવું કંઈક એમને ભાઈ શરત રાખેલી હતી કે તમે ત્યાંથી નીકળો ત્યાંથી પાછળ જ નહીં જોવાનું. અને અહીંયા આવી અને રાત રોકાણા હતા ત્યારે એમણે પાછળ જોયું કે માતાજી આવે છે કે નહીં, એટલે પછી માતાજી અહીંયા જ બેઠા. અને રાજા વીર વિક્રમના નામથી અહીંયા આ વીરાત્રા નામ પાડવામાં આવ્યું છે, માતાજી જ નામ રાખેલું છે. અને વીર રાત રહ્યા હતા એટલે કે વીર અહીંયા રાત રોકાણા હતા એટલે કે વીરાત્રા એ રીતે નામ પડ્યું છે અહીંયા. અને બાકી માતાજીના તો અઢળક પ્રચાર છે, અઢળક ઇતિહાસ વર્ષો જૂનો છે આ મંદિરનો. ભાઈ મસ્ત માતાજીના દર્શન કરીને ધીરે ધીરે અમે નીચે જઈએ છીએ. અને આ આવ્યું પાછળ મહાદેવનું મંદિર, નજીક જ છે મહાદેવનું મંદિર. ઉપર બહુ છે એટલે બુઝુર્ગ લોકો બહુ ઓછા ચડે છે, એટલે કે મોટા જે ઉંમર લાયક છે એ બહુ ઓછા ચડે છે. તો એ સમય પહેલાંની વાત છે કે માતાજી આવો એક પથ્થર નીચે ફેંક્યો કે ભાઈ ત્યાંથી તમે હાથ જોડશો તો ઉપર આવવાની જરૂર નથી, માતાજી માની લે. અને એ મંદિરની પાછળ છે નીચે, એ આપણે દર્શન કરવાના છે નીચે, હું તમને એ પણ બતાવીશ. ભાઈ ત્રણસો સીડી ચડીએ ઉપર એટલે શિવ મંદિર આવે છે. આ મંદિરે હું પહેલી વાર આવું છું, કારણ કે આ બન્યા પછી હું પહેલી વાર આવું છું. અને હા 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 છે ને બાકી નજારો. વિરાટેશ્વર મહાદેવ મંદિર.
એ મસ્ત હવે માતાજીના દર્શન કરવાના નીચે વિરાત્રા માતાજીના મંદિરે. ઉપર દર્શન કર્યા, જૂના વિરાત્રા માતાજીના દર્શન કર્યા. ભાઈ આ મંદિર છે અને પોપાજી, દેવોજી અને આ મંદિર પર તે નીચેનું મંદિર છે. સામે હવનકુંડી છે અને પછી એથી ઉપર મંદિરે જવાનું. અને મેં જે વાત કરી હતી આ મંદિરની, આ પથ્થરની. હા બસ હું આવો રહો. મંદિરના પાછળમાં પાછળના ભાગમાં તમને ભોજનશાળા છે અને પાણી પીવાની અને ઓલી બાજુ નાહવાનું ધોવાનું બધું કમ્પ્લીટ સુવિધા પરફેક્ટ છે. આ મંદિર છે, મંદિરના એક્ઝેક્ટ પાછળના ભાગમાં સીધો મંદિરે રસ્તો જાય છે અને મંદિરથી એની બાજુમાં આ રસ્તો જાય છે, ધર્મશાળા છે અહીંયા. અને જૂના વિરાત્રા તરફ પણ આ મંદિરનો રસ્તો જાય છે. આ આ બાજુ ધર્મશાળા છે, આ બાજુ ધર્મશાળા છે અને મંદિરની પાછળ રહેવાની બહુ સુવિધા છે. તો મંદિરથી રસ્તો આવે છે. આ પણ એક ધર્મશાળા છે અને એની સામે બે ધર્મશાળા છે અને એ પણ બહુ મોટી મોટી છે, ગમે ત્યારે આવો. અને જૂના વિરાત્રા માતાના મંદિરના રસ્તે આવે છે. તમે વિરાત્રા આવો તો વિરાત્રાથી એક કિલોમીટર જેવડું જૂના વિરાત્રા માતા છે, ત્યાં પણ દર્શન કરવા આવું. મેન મંદિર પહેલાં ફાઇનલી અમે જૂના વિરાત્રા વાંકલ માતાજીના મંદિરે આવી ગયા. અહીંયા દર્શન કર્યા માતાજીના, તમે પણ દર્શન કરી લો. તો વિરાત્રા માતાના મંદિરથી એક કિલોમીટર થાય છે અને પેદલ દસ મિનિટનો રસ્તો છે, પેદલ તમે આવો તો, જે જૂના વિરાત્રા માતાજીના નામથી ઓળખાય છે. ભાઈ આ જૂના વિરાત્રાનું મંદિર છે અને મંદિરથી થોડું જ જોડે છે વિરાત્રા ભૈરવ દાદાનું મંદિર છે. આવો તો અહીંયા પણ દર્શન કરીને જજો. આ પાઘડી, તલવાર, સીપિયા, આ ઘૂઘરા.
બીજું કઈ? જય મારા નાથ, તારા શસ્ત્ર તો તો ભાઈ મસ્ત માતાજીના દર્શન કર્યા અને છેક હવે વાગ્યા છે અગિયાર. અહીંથી પહોંચવાનું છે આપણે સીધા ચોટણ. ચોટણ દસ કિલોમીટર દૂર છે. મજા આવી, ચાર દિવસની સફરમાં મજા આવી અને આજે આખો દિવસ અહીંયા મજા આવી છે, એટલે કે અગિયાર વાગ્યા સુધી. અને હવે અહીંથી જઈએ સીધા ઘરે. ત્યાં સુધી નવા વીડિયો સાથે મળીએ છીએ, નવા વીડિયો સાથે, નવા ગામ સાથે અને કંઈક નવી યાત્રા સાથે મળીએ છીએ. સાતમ આઠમ આવે છે, જોઈએ છીએ ક્યાં જવાય છે. બાકી આ માતાજીનો જોઈ શકો તમે કેટલો સરસ મજાનો વ્યૂ, નજારો. અને એકવાર કમેન્ટમાં જય વાંકલ માતાજી લખવાનું ના ભૂલતા. મેન મંદિરના ગેટના બાજુમાં ભેડ ભુવાજીનું, એટલે કે માતાજીનું પહેલો ભુવાજી એટલે ભેડ ભુવાજી, માતાજીના પહેલા ભગત એટલે ભેડ ભુવાજી રાજપૂત હતા અને એમનું મંદિર છે. આ મંદિર સામે માતાજી બેઠા છે ને એની નીચે એક્ઝેક્ટ સામે ભેડ ભુવાજીની આ એક મંદિર બનાવેલું છે, સરસ મજાનું.